હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રાહત દરે ચાલતા એવા મુઆવિન જનરલ હોસ્પિટલ ખાતે આંખ તથા દાંતના કેમ્પનું ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત રાહત દરે ચાલતા એવા મુઆવિન જનરલ હોસ્પિટલ ખાતે આંખોની મફત તપાસ, નિદાન તથા જરૂરિયાતમંદ દર્દીઓના આંખોના મોતિયાના લેન્સ સાથે મફત ઓપરેશનના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાથે દાંતના રોગો માટે પણ મફત નિદાન તથા રાહત દરની સારવારના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં આંખો માટે નેવું દર્દીઓનું રજિસ્ટ્રેશન થયું, જેમાંથી ચોર્યાસી દર્દીઓ આ કેમ્પનો લાભ લીધો તથા મોતિયાના ઓપરેશન માટે છત્રીસ દર્દીઓના નામ નોંધાયા, જેમના હવે આવતીકાલે શ્રી ડૉક્ટર દ્વારા કરવામાં આવશે, ત્યારે તારીખ મુજબ નિઃશુલ્ક મોતિયાના ઓપરેશન કરી આપવામાં આવશે. ઓપરેશન પૂર્વ વાપરવાતા જરૂરી આંખોના ટીપા સંસ્થા તરફથી નિઃશુલ્ક આપવામાં આવ્યા, તેમજ દાંતની તપાસ માટે બાવીસ જેટલા દર્દીઓએ દાંતના ચેકઅપ કેમ્પનો લાહવો લીધો.
આજરોજ મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મુઆવિન જનરલ હોસ્પિટલમાં આંખોની મફત તપાસ, રોગોનું નિદાન અને જરૂરતમંદ મોતિયાના દર્દીઓ માટે મોતિયાના મફત ઓપરેશનના કેમ્પનું આયોજન કરવામાં આવેલ. સાથે સાથે દાંતો માટે પણ મફત તપાસ અને રોગોની રાહત દરની સારવાર માટેનો કેમ્પ હતો. દાંતો માટે કુલ બાવીસ દર્દીઓએ દાંત વિભાગમાં પોતાના રોગોની તપાસ કરાવી અને આગળની સારવાર હવે એ કરાવશે. જ્યારે આંખો માટે કુલ નેવું દર્દીઓના નામ રજીસ્ટર થયા હતા, જેમાંથી ચોર્યાસી દર્દીઓ આવ્યા અને એમની આંખોની તપાસ થઈ અને છત્રીસ દર્દીઓ એવા મળ્યા છે જેમને આંખોના મોતિયાની તકલીફ છે અને જેઓ જરૂરત પણ પડશે એમના ઓપરેશનો આવતીકાલથી શરૂ કરવામાં આવશે અને ડૉક્ટરશ્રી આપેલ તારીખો મુજબ દર્દીઓના ઓપરેશન થશે અને લેન્સ એમાં અમારા તરફથી મફત નાખી આપવામાં આવે છે અને ઓપરેશન પૂર્વેના જે ડ્રોપ્સના ઉપયોગ કરવાના હોય છે દર્દીઓને, એ પણ અમારા તરફથી કાલે સંસ્થાએ બધાને ફ્રીમાં આપેલા છે, જેના આવતીકાલથી ઉપયોગ થશે અને આવતીકાલથી ઓપરેશનો શરૂ થશે. કેમ્પ માટે જે અમે આયોજન કરીએ છીએ એનો અમારો જે હેતુ છે એ એટલો જ છે કે સમાજમાં આરોગ્ય ક્ષેત્રે જળવાઈ રહે, સમાજનું આરોગ્ય જળવાઈ રહે અને આરોગ્ય ક્ષેત્રે સારી સારવાર મળી રહે અને એ માટે જ અમે કેમ્પનું આવું અવારનવાર આયોજન કરતા હોય છે. અન્ય ડૉક્ટરોના કેમ્પ પણ દર વર્ષે થાય છે અને જાહેર જનતાને અમારી એક નમ્ર અપીલ છે કે અમારા આવા કેમ્પના જ્યારે પણ આયોજન હોય તો એનો મેક્ઝિમમ તમારે લાભ લેવો જોઈએ, જેથી તમારા શરીરની જાળવણી થાય અને આરોગ્ય ક્ષેત્રે તમે હૃષ્ટપુષ્ટ રહી શકો.
આપનો પરિચય?
મારું નામ સાદિક પટેલ, હું આ સંસ્થાનો પ્રમુખ છું.